છું. જો તમારે વધારે કેરી પાકી જતી હોય અને પૂરી થાય એમ ન હોય ને બગડી જતી હોય, જો આ રીતે કરી લેવાય. આ રીતે આપણે પછી જ્યારે પણ રસ કરવો હોય ત્યારે ફટાફટ થઈ જાય અને કેરી બગડે નહીં. અને આ રીતે બોટલ ભરીને મૂકી દેવાની. જો આજે મસ્ત સવાર થઈ ગઈ છે. માધુ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ગાઈસ કે તો. હા હા હા, નહીં, અહીં જો, જય શ્રી કૃષ્ણ કરો. ગટો, ગટુ જો ઉઠીને પેન લઈને રમવા માંડ્યો છે. જો જો, આમ જો, આમ જો, અહીંયા જોઈન કરતો એટલે બધાને ખબર પડે માધુ જય શ્રી કૃષ્ણ કે. માધુ, અહીં જો. ગટુ ધો.
બાપા.
હે?
પપ્પા.
પપ્પા, પપ્પા આવશે હમણાં હો. દાદા હવે દુર્વાન દાદા ને બધા આવે છે, અમે એને વેઇટ કરીએ છીએ, પછી નાસ્તો કરીએ. અને હું ને માધુ બે અત્યારે રમી છીએ. માધુ અહીંયા બેઠો બેઠો પેન લઈને રમે છે. કા માધુ? આજ માધુ થોડોક વહેલો જાગી ગયો 7 વાગ્યામાં. અત્યારે હજી 7:30 જેવું થયું છે. હાલો માધુ, આપણે બાબા જાય. ચાલો, પગો પગો પગો. જો મારી દુર્વા આવી ગઈ છે. એ મારી દુર્વા આવી ગઈ છે. અલે મારો દીકલો, આમ જો, બસમાં થાકી ગઈ? હે, થાકી ગઈ? એ મારે જોવે છે. આમ જો, કેવી લાગે છે મને? મસ્ત લાગે છે. હાલો, જો આપણી ચા વહી જાય. હાલો, જો આ બધા નાસ્તો કરવાનો બાકી છે. ચા જાતી જાતી રહી ગઈ. દૂધ ગરમ થાય છે. હા હા હા, જો મસ્ત. કાંઈ નહીં, ન જાવ હોય તો. જો દુર્વા થાકીને થોબડા થઈ ગઈ છે. કા દુર્વા, થઈ ગઈ છે ને? હાલો, નાસ્તો કરવો છે ને? જો આપણો અહીંયા દૂધ ગરમ થાય છે, અહીંયા ચા ગળી દો. આ બધા નાસ્તો કરી લે. હા, ફોન દે હો, આવતા વેત ફોન દેજે હો. હાલો, આ બધા નાસ્તો કરી લે. આમ જો, દૂરું માથું બે હો આવી ગયા છે ધબ ધબાટી હો તારે. દુર્વા, બસ એમ કરીને માં. હાલો પપ્પા, જો આ માધુ આ પપ્પાને વાહે પૂછડું રેકડા રાખે. દૂર એને હેરાન ન કર બટુ તું. જો આ બધા બાબા જાય છે ને અમે મારું કામ કરી નાખી. જો જો, આમ જો, જો લબડ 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 ધોયડું આમ. દૂરો માધો.
તો ખાય છે, પણ તમે નાખો મોઢું જોવો. અને દુર્વા જો ખાઈને ઉપર ચડી ગઈ છે. જો અને માં તો શું ખાય છે? મમ્મા એ હાલ ખાઈ લીધી. હા, જો એનું મોઢું ને એના હાથ ને. જો આપણી રસોઈ તૈયાર થઈ ગઈ છે. રીંગણાનું શાક, એક આ રીંગણા બટેટાનું છે, પછી આમાં ગુવારનું છે, રોટલી આપણું તૈયાર થઈ ગયું છે. ને અહીંયા જો ગોલા માટે સ્પેશિયલ. હા, ભલે ઢોળાનો હાલો. અહીંયા ગોલાની પાર્ટી હાલે છે. જો દુર્વા, જો દુર્વા, દુર્વા જો દુર્વાને આ છે ને સ્ટીક વાળો જ ખાવો તો જો. અને માથું જો, માથું શું કે ખબર હાઈથી આમ જો ખાઈ જો જો કેરી ખાધી ને હવે ગોલા ખાવાનું ચાલુ કર્યું છે. હમણાં મામાને ઘેર ગોલો ખાવા ત્યાં કે ગોલો આવે નહીં, કેમ થતું દૂર? બહુ મજા આવતી હતી.
તાર પપ્પા ને તાર મમ્મી કે ક્વોલિટી લે હોય કે અટાણ બંધ થઈ ગયું.
જ્યાં બધા ગોલો ખાય છે, હું છે ને હું મારું રસોડું સાફ કરી નાખું ને ત્યાં સુધી મને કરું માધવ મારે પાછળ પાછળ દોડશે. નહીં દે હું દૂર હમણાં મામાને ઘેર ગઈ હતી ને એટલે બહુ હમણાં ગોલો રહી ગયો. બે ત્રણ દિવસ ગોલાવાળા ભાઈ દુર્વા વગરના આટા મારીને વયા જતા. કા અમારે દુર્વા એનું રોજનું ગરાક છે. જો અત્યારે 6 વાગી ગયા છે અને હવે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે સાંજના 6. અને માધુન દૂરું રમવા ગયા છે. અને જો મેં અહીંયા આંધણ મૂકી દીધા છે, મારે બનાવવા છે દાળ ભાત. આંધણ ઉકળી ગયું છે, આમાં ભાત ઓરી દીધા છે અને આમાં છે ને એક મુઠ્ઠી મગની દાળ અને 2 મુઠ્ઠી તુવેરની દાળ, અને આપણે ધોઈને ઓરી દઈએ. જો તમે મગની દાળ નાખો ને તો દાળ બહુ મસ્ત થાય અને એનો ટેસ્ટ એ બહુ મસ્ત આવે. અને ધોઈને આપણે ઓરી દઈએ. અને આમાં જો બહુ બધી કેરી પાકી ગઈ હતી ને તો આમનો પલ્પ કાઢી લીધો છે અને આને સ્ટોર કરી દેવું અને આપણે ધોઈને ઓરી દઈએ. આપણા દાળ ભાત રેડી થઈ ગયા છે. અને હવે જો મેં આ કટ કરેલી કેરી છે અને આપણે હું જો આ રીતે આ રીતનું પ્લાસ્ટિકની બોટલ છે એમાં ભરું છું. જો તમારે વધારે કેરી પાકી જતી હોય અને પૂરી થાય એમ ન હોય ને બગડી જતી હોય, જો આ રીતે કરી લેવાય. આ રીતે આપણે પછી જ્યારે પણ રસ કરવો હોય ત્યારે ફટાફટ થઈ જાય અને કેરી બગડે નહીં. અને આ રીતે બોટલ ભરીને મૂકી દેવાની, એટલે જે ઓલી આખી કેરી બગડે એમાં બગડે નહીં. અને આને છે ને એરટાઈટ ઢાંકણું હોય ને એવી બોટલમાં તમારે ભરવાનું, કેરીને કાંઈ ન થાય. આ રીતે વધારે પડતો પાક પડી ગયો હોય તો આ રીતે કરી નાખવાનું. અને આમાં થોડાક ટાઈમ સુધી આપણે સ્ટોર કરીએ એટલે આનો કાંઈ ટેસ્ટ બદલતો નથી. અને આને ફ્રીઝરના ખાનામાં મૂકવાની જરૂર નથી, આપણે નોર્મલ જગ્યા ઉપર મૂકી ફ્રીજમાં તોય આને કંઈ થતું નથી. જો અમારે વધારે પડતી પાકી ગઈ હતી કેરી, 2 બોક્સ જેટલી પાકી ગઈ હતી, એટલે અમે આ રીતે કાઢી લીધો અને હવે આમાં સ્ટોર કરી દઈએ. જ્યારે રસ કરવો હોય ત્યારે ફટાફટ થઈ જાય. અને આ તો આપણે થોડાક ટાઈમ માટે કરીએ એટલે આને કાંઈ નથી થતું. આ રીતની પ્લાસ્ટિકની એરટાઈટ ઢાંકણું હોય ને એવી બોટલમાં તમારે ભરવાનું. જો આ રીતે હું ભરી દઉં છું. કેરી બગડતી હોય ને ત્યારે આ રીતે ખાસ કરવું, કેરી બગડે નહીં અને કામમાં પણ લાગી જાય. જો વધારે કેરી પાકી ગઈ હોય એટલે પછી કાંઈ એકાદ દિવસ જેવું રહે, પછી બીજે દિવસે તો બગડી જાય. આ રીતેની. અને તમારાની પ્લાસ્ટિક બેગ આવે છે, તમારે જો એની અંદર સ્ટોર કરવી હોય તોય કરી દેવાની. અને આપણે તો આ યુઝ કરવી જ હોય એટલે આ રીતે પ્લાસ્ટિકની બોટલમાં રાખી દો ને તોય કાંઈ નથી થતું. અમે આ રીતે ઘણીવાર કરીએ, જ્યારે વધારે કેરી પાકી જતી હોય ને ત્યારે આ રીતે કેરીનો પલ્પ કાઢી અને આ રીતે બોટલ ભરી દઈએ. એક દોઢ બોક્સની જો આ એક બોટલ ભરાણી, એટલે લગભગ 2-3 કિલાની બોટલ હશે આટલે થઈ. અને હવે આને ઢાંકણ બંધ કરી અને ફ્રીજમાં રાખી દેવાનું. જ્યારે આપણે રસ કરવો હોય ત્યારે કાઢીને સીધો રસ કરવાનો. ઓલો આપણે બરફ ફ્રીઝરના ખાનામાં મૂકીએ તો એને થોડી વાર આપણે પાછો ઓગાળીએ અને વળી પાછો ફ્રીઝરમાં મૂકીએ તો જામે. એના કરતાં બેટર છે કે આપણે એને જ્યાં છાશ દૂધને મૂકતા હોય ત્યાં બોટલ મૂકી દેવાની, એટલે આમાં વધારે પડતો બરફ ન જામે અને એની જે ટેસ્ટ છે એ બદલે નહીં. જ્યારે આપણે બરફ જમાવીએ અને વળી પાછો થોડોક કાઢીને વળી પાછો મૂકી દઈએ તો થોડી વારે થોડી વાર એવું થતું હોય તો એનો ટેસ્ટ બદલી જાય છે. અને આમાં તમારે ટેસ્ટ બદલશે નહીં. જો વધારે પાકી ગઈ હોય તો કેરીને આ રીતે તમારે સ્ટોર કરી દેવાની.
જો અત્યારે અમારે સાંજ પડી ગઈ છે ને અમારે જો આ માધુ જમતો નથી ને દુરુ જમવા બેસી ગઈ છે. દુરુની સ્પેશિયલ ફેવરિટ આઈટમ છે આ. શું છે? કોરા પાત કા. અહીંયા જો મમ્મી જમે છે, દાદા બાકી છે. મસ્ત મજાનો રસ કાઢ્યો. દૂર તાર રસ ખાવો છે? હમ? હા, ખાવા માંડ ફટાફટ. જો દાદા આવે સ્વાડીએથી. જમ ગરોળીને બચ્ચું જાય, જો જાય. દાદા આવ્યા ને તો ભાગી ગયું બચ્ચું. અને માધવભાઈ જો કાંઈ ખાવું નથી ને થોભો દઈને ફોન જોવે છે. જો દુરાલો, ફટાફટ જમી લે. જો દાદા આવ્યા ને એમ કે ને એટલે તરત ઊંચું જોવે, નકર ઊંચું જ નહીં.